અને કેમ છો? તો બધાય મજામાં જ હશો મિત્રો. આજે કેટલા ટાઈમથી આ મેં કાંઈ બ્લોગ બનાવ્યો નહોતો, કેમ કે મને ટાઈમ જ નહોતો મળતો. હું બીજાને ત્યાં કામે જાઉં તો મારે કેમ બ્લોગ બનાવવો? અને આ જો આજે અમે આવ્યા છીએ બીજાને ત્યાં છાટણીમાં ડુંગળી સોંપવા. એટલે જો આ છાટણી છે, છાટણી કરી છે એ ભાઈએ, અને એમાં છે ને બરી ગઈ છે ડુંગળી, એટલે અમે હંધાઈ સોંપી છીએ જો. અને અમારા હાટું ચા બનાવવા ગયા ને તો મેં કીધું કે હાલો હું બ્લોગ બનાવી લઉં. તો મળીએ હવે ચા ટાણે.
A few moments later.
અહીંયા મિત્રો છે ને કેવી મસ્ત વાડી જ છે. અહીંયા છે ને સીભડાય છે, અને આપણે કામે આવ્યા હોય ને ત્યાં હક ન લેવાનું હોય, વેલા જોઈ અને સીભડા ખાવાના જ હોય.
મંદે મંદે.
અને સીભડું ચડી ગયું, આ સીભડું ચડી ગયું.
જડી ગઈ.
અને પેલા મોઢા મોરી લઉં, ભલે રહી. અને આ સીભડામાં દવા છાંટી ને તોય મેં મોઢા મોરી લીધું છે. અને અહીંયા જોઉં ને તો મિત્રો કેવી મસ્ત જ વાડી છે આ ભાઈની. અને આ કેવો મસ્ત જાસૂસ છે, કેવો મસ્ત જાસૂસ છે જોવો મિત્રો. આ ભાઈનું ટ્રેક્ટર પડ્યું છે. આ ભાઈ વૈયા ગયા છે ઘેરે છાશ લેવા અમારી હાટું, કેમ કે બપોરે જમવા બેસીને એટલે છાશ આપે, કે આપણે ગમે ત્યાં કામે જઈએ ને અમે ત્યાં છાશ આપે જ બપોરે. મિત્રો તમને ન ખબર હોય તો હું કહું છું. જાસૂસ છે. પછી કેવો મસ્ત ફૂલ છે. આ ફૂલ કી કહેવાય મને નથી ખબર, તમે કમેન્ટ કરજો. બીલીપત્ર છે. આટલી આટલી છાટણી છે. હવે એમાં નથી કાંઈ કરવાનું આપણે. 2-3 ક્યારા જ છે. અને હવે પછી છે ને અમારે 4 ક્યારા બીજા વાવવાના છે. એક ક્યારો રોપનો ઉપાડવાનો છે. અને જેટલો બ્લોગ બનશે ને એટલો મિત્ર હું બનાવે, કેમ કે હું અહીંયા કામે આવી છું ને બહુ ટાઈમ ન હોય મારી પાસે, નકર મને પૈસા ન દે 300 રૂપિયા. મિત્રો તમને ન ખબર હોય. અને જાઓ કોઈ અને આ જો સીપડા બોલે. જમવા આવી ગયા છે અને છાશ આવી ગઈ છે અમારા હાટું. અને માણસો જો અમારા આવે છે. અને હવે અમે જમી લઈએ.
1 hour later.
ત્યારે અમે 2 વાગે ચડી ગયા છીએ મિત્રો.
2 વાગ્યા, 3 વાગ્યાના, 4 વાગ્યાના કરી છે અમે કામ.
જો એટલો ક્યારો મેં વાવી નાખ્યો છે.
અમે 4 વાગ્યાના કામ નથી કરતા કોઈ.
અને હવે હું હેપી ડન ખાઈને હેપી થઈ જાઉં.
હવે હેપી ડન ખાય અને હું ટીકડા ખાઈને મરે.
અને આમાં આ મારા બાપા છે ને જરાય નથી.
હા, અમે આમ.
હવે અમે જઈએ છીએ ઘેરે અમારા બિસ્તરા લઈને. તમને આજનો બ્લોગ સારો લાગ્યો હોય ડુંગળીનો તો લાઈક કમેન્ટ શેર કરવાનું ન ભૂલતા.